હેલો એવરીવન, આજે હું વેનીલા આઈસ્ક્રીમના premiere માં ગઈ હતી. ત્યાં દીપ પ્રગટાવ્યો અને ત્યાં પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને મેઇન રોલ દાદાને પણ મળ્યા અને અમે ફેમિલીએ સાથે બેસીને આ મુવી જોયું. મુવી ખૂબ સરસ હતું અને સાથે પિક્ચર્સ પણ લીધા. આ મૂવીનું વેનીલા આઈસ્ક્રીમ એટલે નામ આપવામાં આવ્યું છે કે બધો પરિવાર સાથે મળીને રહે. આ મૂવીમાં સંયુક્ત રીતે રહેતા પરિવારનો માળો એક દીકરાના લગ્ન બાદ કેવી રીતે વિખરાય છે અને તેની આંખો ભીંજવી દેતી સ્ટોરી છે, જે છે ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમ. તો તમે જરૂરથી એકવાર આ ફિલ્મ જોવા ફેમિલી સાથે જજો અને કેવી છે આ ફિલ્મ એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. એની એક ક્લિપ મેં તમને શેર કરેલી છે. જરૂરથી તમને મારો આ વિડીયો ગમશે અને ગમે તો જરૂરથી એક લાઇક આપજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.